પારડીમાંથી ગાંજાના જથ્થા સાથે એક ઈસમની ધરપકડ કરતી SOG ની ટીમ. વલસાડ SOG ની ટીમે ફ્લેટમાંથી 307 ગ્રામ ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો. વલસાડ SOG ને પારડી ખાતે એક ઈસમ ગેરકાયદેસર રીતે વગર પરમિટે ગાંજાનું વેચાણ કરી રહ્યો હોવાની બાતમી મળી હતી. મળેલી બાતમીને લઈ વલસાડ SOG એ બાતમીવાળી જગ્યા પારડી સૈયદ સ્ટ્રીટ, મઝદા એપાર્ટમેન્ટ, ચોથો માળ, ફ્લેટ નંબર 4Bમાં રેડ કરતા તપાસ દરમિયાન ઘરમાં રાખેલ સ્ટીલના ડબ્બામાં 307 ગ્રામ, જેની કિંમત રૂપિયા 3070નો ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ફ્લેટમાં રહેતા રિયાઝ રફીક શેખ ઉર્ફે રિયાઝ જાનભાઈ શેખ, ઉંમર વર્ષ 34ની ધરપકડ કરી પૂછપરછ દરમિયાન તેણે આ ગાંજાનો જથ્થો સંજાણ રહેતા ફિરોઝ નામનો વ્યક્તિ આપતો હોવાનું અને પોતે આ ગાંજાનો જથ્થો છૂટક વેચાણ કરતો હોવાનું કબૂલ્યું હતું. સમગ્ર કેસ પારડી પોલીસ સ્ટેશન ખાતે આવતા આગળની તપાસ પારડી પોલીસ સ્ટેશનના PI GR Gadhvi કરી રહ્યા છે. અમારી લાઈવ ન્યૂઝ 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.